વાર લાગે.
બોલો ને. મને દેખાડો, મારે આવું હોય લાઈવમાં. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આમાં જો, આમાં નોટિફિકેશન બતાવે. તું લાઈવ હો ને તો આવી આમાં જવાનું.
જે લાઈવ છું ને.
લાઈક કર.
કરી દીધું.
નમસ્તે, નમસ્તે મનસુખભાઈ રાઠોડ, નમસ્તે. આપણે આવી ગયા છીએ અમરેલીમાં. અમારા ભાણિયાભાઈ છે. હા, હેલો, આવાજ કહેજો. કેમ છો? મજામાં? મનસુખભાઈ રાઠોડ, કેમ છો મનસુખભાઈ? જય માતાજી, જય માતાજી. અનિલભાઈ ભાઈ, અરવિંદભાઈ નહીં, અનિલભાઈ, મનસુખભાઈ, અનિલભાઈ, જય માતાજી કે.
જય માતાજી.
જય ગુરુદેવ અનિલભાઈ ભાઈ. ઉમંગ, કોમેન્ટ કરજે. આવી ગયા છીએ આપણે અમરેલીમાં, સંત મૂળદાસની મજામાં મજામાં. સંત મૂળદાસની નગરીમાં અમરેલીમાં આવી ગયા છીએ આપણે. સૌ મારા વાલા, અમરેલી બતાવું તમને. મારા વાલા, અમરેલીમાં આવી ગયા છીએ આપણે. અમરેલીમાં સંત મૂળદાસની ભૂમિમાં આવી ગયા છીએ. અનિલભાઈ, તમને મનસુખભાઈ રાઠોડના જય ગુરુદેવ, જય માતા, જય રામ, જય અલખ ધણી. મનસુખભાઈ, આપ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો તો કહેજો. મનસુખભાઈ, મનસુખભાઈ મારા વાલા, આપ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો તો કહેજો. તો અહીંયા ઢોલ વાગે છે. ઉમંગભાઈ, જય માતાજી, જય ગામ રૂપાવટી, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. હા મારા વાલા, હા.
અવાજ નથી આવતો.
નમસ્તે.
ફૂલ અવાજ છે પણ આમ ધીમો.
જય માતાજી, જય માતાજી મારા વાલા. બેની મને ભીતર સદગુરુ મળ્યા મારા વાલા. હું આજે ગયો તો લખીરામ સાહેબના. પાલનો ભમરો આવી ગયો છે. ભમરાની ટીમ તરફથી જય દ્વારકા, જય દ્વારકાધીશ ભમરાભાઈ. પાલનો ભમરો આવી ગયો છે ભાઈ. નામ તમારું લખજો ભાલના ભમરાભાઈ. નામ કલ્પેશભાઈ કે તમારું નામ શું છે? નામ લખજો તમારું.
નામ લખજો ભાલના ભમરાભાઈ, તમારું નામ કહેજો. ભાલના ભમરાભાઈ, તમારું સ્વાગત છે આપણી લાઈવમાં. જય માતાજી, જય માતાજી, જય માતાજી. વર્તાણી આનંદ લીલા લેર વરે મારી બાયુ બેની મને ભીતર સદગુરુ મેળા મારા વાલા. હે કે કોટિક ભાણ ઉગ્યા દલ ભીતર મેં તો ભૂમિકા સગળી ભાળી. આ શૂન્ય મંડળમાં મારો શ્યામ બિરાજે મારા વાલા. આ શૂન્ય મંડળમાં મારો શ્યામ બિરાજે. ત્રિકુટીમાં લાગી મને તાળી. ઘેરે ઘેરે ભમરા વાયરલ થયો. હા મારા વાલા, હા. આ તો પાલનો ભમરો ઘેરે ઘેરે વાયરલ થઈ ગયો મારા વાલા. કોટિક ભાણ ઉગ્યા દલ ભીતર મેં તો ભૂમિકા સગળી ભાળી. આ શૂન્ય મંડળમાં મારો શ્યામ બિરાજે. ત્રિકુટીમાં લાગી મને તાળી. અરે મારી બાયુ બેની મને ભીતર સદગુરુ મેળા મારા વાલા. અવાજ આવે છે ઉમંગ? અવાજ આવે? હે લખીરામ સાહેબે કઈ અમથા મારા વાલા કીધું હશે? આપણે તો કામ, ક્રોધ, મોહ, લોભ, માયામાં ફસાયેલા રહેવાનું છે મારા વાલા. મનસુખભાઈનો સપોર્ટ, સપોર્ટ, સપોર્ટ મારા વાલા, સપોર્ટ. હે લખીરામ સાહેબની વાણી છે મારા વાલા. આ તો મનસુખભાઈ અંતરની વાતો કોક વેજ્યું ને વજાણું હોય એને સોરે સોરે ન સિતરાય કાગડા. મનસુખભાઈ, અંતરની વાતો હોય ને એ કોક વેજ્યું ને વજાણું હોય મારા વાલા, એને સોરે સોરે ન સિતરાય કાગડા મારા વાલા. એટલે જ કવિ મકરંદ દવેને લખવું પડે છે ને કે આવ તારા ગજ હેઠા મૂકીને વરવા, નવલખ તારે તુંબડે તું બેઠો એક સપટી ધૂળની પ્રીતે. આ તો વજન કરી હારે મનવા, આ તો ભજન કરી જીતે મારા વાલા. 3 લાઈક થઈ ગઈ છે મારા વાલા. આવ તારા ગજ હેઠા મૂકીને વરવા, નવલખ તારે તુંબડે તું બેઠો એક સપટી ધૂળની પ્રીતે મારા વાલા. આ તો વજન કરી હારે મનવા, આ તો ભજન કરી જીતે મારા વાલા. આ મારા વાલા સંતો ભક્તોનું પ્રમાણ છે મારા વાલા. આ ભજનની મોજ છે મારા વાલા. જય માતાજી, જય માતાજી. ભમરાભાઈ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. અને ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો તે કહેજો. આપણી લાઈવમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. ઉમંગ લાઈવ જોશો? કેમ આમાં બતાવતા નથી?
શેર કરો, શેર કરો, વિડીયો શેર.
કોને કોને કઈ?
બધાને માસી.
શેર કર્યો વિડીયો તો.
ઓકે ઓકે ઉમંગભાઈ, ઓકે. લાઈક કરજો મારા વાલા, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો તે કહેજો. આપણી લાઈવમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. મારા વાલા, ક્યાં તારા ગજ હેઠા મૂકીને વરવા, નવલખ તારે તુંબડે તું બેઠો, એક સપટી ધૂળની પ્રીતે મારા વાલા. આ તો વજન કરે હારે મનવા, આ તો ભજન કરે છે કે મારા વાલા. ભજનની ભૂમિકા છે મારા વાલા. આ તો ભજનની ભૂમિ છે મારા વાલા. આ તો મારા વાલા કેટલાક આવ્યા ને કેટલાય વીઆઈ ગયા મારા વાલા. કેટલા આવ્યા ને કેટલા વીઆઈ ગયા મારા વાલા. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો તો કહેજો મારા વાલા. મારા વાલા, સપોર્ટ કરજો, સપોર્ટ કરજો, સપોર્ટ કરજો ભાઈને. જય માતાજી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો મારા વાલા. જય માતાજી, જય માતાજી મારા વાલા. અંતરની વાતો કોક વેજ્યુને વજાણા મારા વાલા, એને સોરે સોરે ન સિતરાય કાગડા મારા વાલા. અંતરની વાતો હોય ને, પેટમાં દુખતું હોય ને, તો મારા વાલા એ પેટના નિષ્ણાત ડૉક્ટર હોય ને એને જ બતાવાય મારા વાલા. બાકી તમે બીજે બધે બતાવવા જાઓ ને મારા વાલા, તો એની દર્દની તમને દવા ન મળે મારા વાલા. આવું છે મારા વાલા. એટલે સંતો ભક્તોને લખવું પડે છે મારા વાલા કે અંતરની વાતો કોક વેજ્યુને વજાણ, એને સોરે સોરે ન સિતરાય કાગડા હો મારા વાલા. આ ભજનની તાકાત છે મારા વાલા. ત્યારે લખવું પડે છે ને કવિ મકરંદ દવેને, તાય તારા ગજ હેઠા મૂકીને વરવા, નવલખ તારે તુંબડે તું બેઠો, એક સપટી ધૂળની પ્રીતે. આ તો વજન કરે હારે મનવા, આ તો ભજન કરે છે કે મારા વાલા. તો ભજન કરે છે, ભજન્યા કરવાના છે મારા વાલા. અહીંયા સામે જ છું, સામે જ છું, સામે જ છું મારા વાલા. જય માતાજી, જય માતાજી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો મારા વાલા. ક્યાંથી આપ લાઈવ જોઈ રહ્યા છો તે કહેજો. આપણી લાઈવમાં તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા.
નથી મફતમાં મળતા રે, એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા રે નથી મફતમાં મળતા મારા વાલા. નથી મફતમાં મળતા રે, એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા રે નથી મફતમાં મળતા મારા વાલા. અમારા ઉમંગભાઈ ભાણિયાભાઈ પણ આજ આવી ગયા છે અમારી સાથે. ભાણિયાભાઈ પણ આવી ગયા છે. હાલો કે હેલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બોલો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
કોમેન્ટ કરો. હે મારા વાલા, કે વર્તાણી આનંદ લીલા લેરું, અરે મારી બાયુ બેની મને ભીતર સદગુરુ મળ્યા મારા વાલા. આ કોટિક ભાણ ઉગ્યા દલ ભીતર, મેં તો ભૂમિકા સગળી ભાળી મારા વાલા. આ શૂન્ય મંડળમાં મારો શ્યામ બિરાજે, ત્રિકુટીમાં લાગી મને તાળે, અરે મારી બેની બેની મને ભીતર સદગુરુ મળ્યા મારા વાલા. આ તો સદગુરુ સંતોના ઘરની વાતો છે મારા વાલા. આપણે તો આવ્યા ને એવા વૈયા જવાના છીએ મારા વાલા. કે સદગુરુ ભજી લે ભવ પાર બેડલી થાશે. આજે નાશવંત જન્મા છે એમ એનું મરણ તો નિશ્ચિત જ છે મારા વાલા. જય માતાજી ભગત, જય માતાજી બેન બા, જય માતાજી બીના બેન, આવો આવો. કેમ છો ભગત? એકદમ મજામાં છું બેન. અમરેલી આવ્યો છું, અમરેલી ગામડે વતનમાં આવ્યો છું બીનાબેન. ગામડે વતનમાં અમરેલી બતાવું તમને. અમરેલી આવ્યો છું, સુરતથી અમરેલી આવ્યો છું. હા બેન, અમરેલી આવ્યો છે, પ્રસંગ છે એટલે આવ્યો છું. અમરેલીમાં એક પ્રસંગ છે ને બીનાબેન, એટલે આવ્યો છું. અમરેલીમાં એક પ્રસંગ છે એટલા માટે આવ્યો છું. કેમ છો બીનાબેન, મજામાં? બીનાબેન મજામાં? બીનાબેન આવી જાય ભાઈ આપણી લાઈવમાં. બીનાબેન, બીનાબેન, તમે તો થાકી નથી ગયા? ક્યાં બેન થાકી? થાક ન લાગે આપણને બેન. ભજન કરવા હોય મારા વાલા, એને થાક લાગે? ભજનિયા. હા ભાઈ મજામાં. ભજન કરવાના છે મારા વાલા. કે આય તારા ગજ હેઠા મૂકીને વરવા, નવલખ તારે તુંબડે તું બેઠો, એક સપટી ધૂળ ને પ્રીતે મારા વાલા. આ તો વજન કરે એ હારે મનવા, આ તો ભજન કરે એ જીતે મારા વાલા. ભગત કોઈ દી થાકે? આપને થાક લાગે જ નહીં. આપને બીનાબેન થાક લાગે જ નહીં. ઈશ્વરે એટલી શક્તિ આપી છે. બાકી પાંચ પાંચ ઓપરેશન કરાવેલા છે બીનાબેન. કેટલા પાંચ પાંચ ઓપરેશન કરાવેલા છે, તેમ છતાં ઈશ્વર આપણને હંમેશા સપોર્ટ જ કર્યો છે.
ઈશ્વરે આપણને હંમેશા સપોર્ટ જ કર્યો છે બીનાબેન. ઈશ્વર આપણી હારે જ છે. જય માતાજી મારા વાલા કલેજાઓ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. આવો મારા વાલા, અમરેલીથી હોય તો કોઈ આવો મળવા. અમરેલી આવ્યો છું મારા વાલા. વાહ ભાઈ વાહ, અમરેલી આવ્યો છું મારા વાલા. મારા વાલા કલેજાઓ, અમરેલી આવ્યો છું. આવો, અમરેલીના કોઈ મિત્ર હોય તો મળવા આવો. બસ સ્ટેન્ડ બાજુ, બસ સ્ટેન્ડ બાજુ આવો મારા વાલા કલેજાઓ, આવો આવો. ભગવાન તમને વધારે હિંમત આપે. હા બેન હા, બધું હારો હવ હારાવાના થઈ જશે. વીતી હોય તે જાણે શું, વીતી હોય ઈ જાણે, પર વીતી શું જાણે પ્રીતડી. આ કુંવારી શું જાણે પિયુ કેરો વિયોગ. સાયાજીને કહેજો આટલી મારી વિનંતી મારા વાલા. આ તો જેનો પિયુ હોય ને, પિયુ જેનો દૂર હોય ને એને ખબર પડે મારા વાલા. બાકી કુંવારી શું જાણે પ્રીતડી મારા વાલા. આ પ્રીત કરી હોય ને એને ખબર પડે મારા વાલા. ત્યારે દાસી જીવણ સાહેબે લખવું પડે છે ને, વીતી હોય તે શું જાણે, પર વીતી શું જાણે પ્રીતડી મારા વાલા. કુંવારી શું જાણે પિયુ કેરો વિયોગ. સાયાજીને કહેજો આટલી મારી વિનંતી મારા વાલા. આ ભજનની તાકાત છે મારા વાલા. એટલે મકરંદ દવેને લખવું પડે છે ને મારા વાલા. એટલે ભક્તોને લખવું પડે છે, સંતોને લખવું પડે છે કે ભજન કરો, ભજન કરતું, ભજન કરતું, ભજન વિના તો પામ્યો. એ મારા વાલા. એ તો લાઈવમાં એમ જ બતાવે. જો મારા ભાણિયાભાઈ પણ સાથે છે બીનાબેન, ભાણિયાભાઈ પણ અમારી સાથે જ છે. ભાણિયાભાઈ પણ આજે આપણી સાથે છે, અમારા ભાણિયાભાઈ છે. જય માતાજી કે છે, જય માતાજી કે.
જય માતાજી, હર હર મહાદેવ.
બીનાબેન જય માતાજી કે.
બીનાબેન જય માતાજી.
નાના એવા ભાણિયાભાઈ પણ આજે સાથે છે આપણી. કેમ છે ભાણુભાઈ? જો કેમ છે ભાણુભાઈ એમ પૂછે છે. મજામાં કે?
મજામાં.
નાના એવા છે, સાતમું ભણે છે હજી, સાતમું. બીનાબેન, ભાણિયાભાઈ સાતમું ભણે છે હજી, પણ એને ભજનનો ખૂબ જ શોખ છે હો બેન. એ પણ ભજનિયા બહુ કરે છે નાનપણથી જ તે. લખીરામ સાહેબનું ગામ જ છે લુવારા, સમાધિ સ્થાન છે લખીરામ સાહેબનું. વર્તાણી આનંદ લીલા લેર વરે મારી બેની, બેની મને ભીતર સદગુરુ મળ્યા મારા વાલા. કે કોટિક ભાણ ઉગ્યા દલ ભીતર, મેં તો ભૂમિકા સગળી પાળી. આ શૂન્ય મંડળમાં મારો શ્યામ, સરસ વાત કહેવાય. હા બેન હા, આ શૂન્ય મંડળમાં મારો શ્યામ બિરાજે. ચાલો બીનાબેન, પછી પાછા લાઈવ થઈશું ત્યારે મળશું. અત્યારે હવે થોડું કામ આવી ગયું છે, આ તો ઘડીક ફ્રી હતો એટલે લાઈવ કર્યું હતું. જય માતાજી.